હેલો ફ્રેન્ડ્સ, આજે તો મારા સાસુએ એવા પરાક્રમ કર્યા અને પરાક્રમ કરીને વેસ્ટમાંથી બેસ્ટ ગુલાબજાંબુ બનાવ્યા અને એ પણ મલાઈ મોતીમાંથી. તો મિત્રો, તમને એમ થતું હશે કે મલાઈ મોતીમાંથી ગુલાબજાંબુ, પણ હા મિત્રો, મારા સાસુએ મલાઈ મોતીમાંથી જ આ ગુલાબજાંબુને બનાવ્યા છે. તો જે મલાઈ મોતીને આપણે ફેંકી દેતા હોઈએ છીએ તે જ મલાઈ મોતીનો યુઝ કરીને આજે સાસુબાએ આ સોફ્ટ, સ્પંજી અને સ્વાદિષ્ટ એવા ગુલાબજાંબુ બનાવ્યા છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ ગુલાબજાંબુ કેટલા સોફ્ટ અને સ્પંજી બનીને તૈયાર થયા છે. તો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ચાલો મિત્રો, આપણે સાસુબાના પરાક્રમની રેસીપી જોઈએ. તો ગુલાબજાંબુ બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કપ જેટલી મલાઈ મોતી લઈ લઈશું. તમને એમ થતું હશે કે મલાઈ મોતી એટલે શું, પણ મલાઈ મોતી જ્યારે આપણે મલાઈને આઠ દસ દિવસ સુધી ભેગી કરીએ અને તેને આપણે સાંજે મેળવી દઈએ, સવારે તેની છાશ બનાવીએ અને છાશમાંથી જે માખણ નીકળે ત્યારે જે અમુક અમુક કણી જે છાશમાં રહી જાય છે તેને જ મલાઈ મોતી કહેવાય છે. તો તે જ બધી કણીઓને સાસુબાઈએ ગળણીની મદદથી ગાળી લીધેલી છે અને તેને એક બાઉલમાં આવી રીતે લઈ લીધેલી છે. તે લગભગ એક કપ જેટલી છે. તો આપણે સૌથી પહેલાં એ મલાઈ મોતી લઈ લઈશું.
તો આપણે એક બાઉલ લઈ લઈશું અને તેમાં આપણે જે એક કપ જેટલી મલાઈ મોતી લીધેલી છે તે મલાઈ મોતીને ઉમેરી દઈશું અને હવે આપણે તેમાં અડધો કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું, એટલે કે દૂધનો જે પાવડર આવે છે તે દૂધના પાવડરને ઉમેરીશું અને તેમાં આપણે વન પોઈન્ટ થર્ડ કપ જેટલો કોર્નફ્લોર ઉમેરીશું અને અડધી ટીસ્પૂન જેટલી આપણે તેમાં એલચીનો પાવડર ઉમેરીશું, એટલે કે ઇલાયચી પાવડર ઉમેરીશું અને બધું સરસ એવું સ્પૂનની મદદથી મિક્સ કરી લઈશું અને હલાવી લઈશું. અને હવે આપણે વન પોઈન્ટ થર્ડ કપ જેટલો ચોખાનો લોટ લઈ લઈશું અને એ ચોખાના લોટને પણ આ મિશ્રણમાં ઉમેરી દઈશું અને હાથની મદદથી મસળી લેશું અને તેનો સરસ એવો લોટ બાંધીને તૈયાર કરી લેશું. લોટ બંધાઈ જાય એટલે હવે આપણે તેમાંથી આવી રીતે થોડું થોડું મિશ્રણ લેતા જઈશું અને તેના આવી રીતે ગોળ સરસ એવા બોલ બનાવતા જઈશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે નાના નાના મીડિયમ સાઇઝના બોલ બનાવીને તૈયાર કરી લેવાના છે.
તો તમે જોઈ શકો છો કે સાસુબાઈએ બધા જ લોટના નાના નાના લુવા કરીને તેને આવી રીતે અલગ અલગ શેપ આપીને તેના બોલ તૈયાર કરી લીધેલા છે. તો હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે રાખી દઈશું અને ગેસની ફ્લેમને ઓન કરી દઈશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં આવી રીતે થોડા થોડા બોલને ઉમેરતા જઈશું અને તેને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળી લેશું. તો ઝારાની મદદથી આપણે આવી રીતે ઉલટ પુલટ કરતા જઈશું અને આવી રીતના ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે તેને તેલમાંથી કાઢી લેશું. તો હવે તેવી જ રીતે આપણે બીજા બધા બોલ્સને પણ કઢાઈમાં ઉમેરી દઈશું અને તેને પણ આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેશું અને પછી તેલમાંથી બહાર કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે સાસુબાઈએ બધા જ બોલને આવી રીતે તળીને તૈયાર કરી લીધેલા છે. તો હવે આ બધા બોલ્સને ડુબાડવા માટેની આપણે ચાસણી બનાવીશું. તો તેના માટે એક તપેલી લઈ લઈશું અને તેમાં લગભગ ત્રણ ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરી દઈશું અને તેમાં અડધો કપ જેટલી આપણે ખાંડ ઉમેરીશું. જો તમને ગળ્યું વધારે પસંદ હોય તો તમે ખાંડ થોડી વધારે પણ ઉમેરી શકો છો અથવા તો તમારા સ્વાદ મુજબ ખાંડને ઓછી કે વધારે કરી શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમને ઓન કરી દઈશું અને ખાંડને પાણીમાં મેલ્ટ થવા દઈશું, એટલે કે ઓગળવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે ચાસણી આપણી ઉકળવા લાગેલી છે. આપણે આ ચાસણીને એક તાર કે બે તાર નથી થવા દેવાની, નોર્મલ આવી રીતે ઉકળવા લાગે એટલે હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને તેમાં આઠથી દસ જેટલી કેસરની કળી ઉમેરી દઈશું અને તેને પણ હલાવીને સરસ એવું મિક્સ કરી લઈશું. અને આ ગરમ ગરમ ચાસણીમાં જ આપણે જે બોલ્સને તળીને રાખેલા છે તે બોલ્સને ગરમ ચાસણીમાં જ ઉમેરી દઈશું. આ બોલ્સ ઉમેરતી વખતે આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખીશું કે કાં તો ચાસણી ગરમ હોવી જોઈએ અને કાં તો બોલ્સ ગરમ હોવા જોઈએ. કોઈ એક વસ્તુ ગરમ હોવી જોઈએ અને કોઈ એક વસ્તુ ઠંડી હોવી જોઈએ,
જો તમે ચાસણી ગરમ લેતા હોય તો તમારે બોલ્સને સાવ ઠંડા કરી દેવાના છે અને જો બોલ્સને તમે ગરમ રાખતા હોય તો ચાસણીને સાવ ઠંડી કરી લેવાની છે અને પછી જ તેમાં ઉમેરવાની છે. એટલે કે એક વસ્તુ ગરમ અને એક વસ્તુ ઠંડી રાખવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ એવા ગુલાબજાંબુ બનીને તૈયાર થઈ ગયેલા છે. તો હવે તેને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા વેસ્ટમાંથી બેસ્ટ એવા મલાઈ મોતીના ગુલાબજાંબુ બનીને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, એકવાર સાસુબાના પરાક્રમ વાળી રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે. આ રેસીપી સાસુબાએ પોતે જાતે જ બનાવેલી છે, કોઈએ બનાવી અને પછી સાસુબાએ તેની જોઈને બનાવી તેવું નથી. આ રેસીપી સાસુબાએ જાતે જ પરાક્રમ કરીને, એટલે કે વેસ્ટમાંથી બેસ્ટ કરીને બનાવેલી છે. અને મિત્રો, આ રેસીપી ઘરમાં પણ બધાને બહુ જ ભાવી હતી અને ઘરમાં પણ બધાને ખૂબ જ મજા આવી. તો મિત્રો, મારા સાસુબાના પરાક્રમ કેવા લાગ્યા તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઈક અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આવી જ અવનવી રેસીપી, સાસુબાના પરાક્રમવાળી રેસીપી જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મિત્રો, સાસુબાએ વેસ્ટમાંથી બેસ્ટ પરાક્રમ કરીને બનાવેલી મલાઈ મોતીની મીઠાઈ, એટલે કે મલાઈ મોતીમાંથી બનતા ગુલાબજાંબુની રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવશો. તો મિત્રો, ફરી મળીએ નવી રેસીપી સાથે અથવા તો સાસુબાના નવા પરાક્રમ સાથે. તો ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ. Thanks for watching.